તો ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? હું છું વિશાલને સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. અને સવાર પડી ગઈ છે જોરદાર, તમે જુઓ ખાલી. હમ મસ્ત વ્યૂ જોવું, મસ્ત આવો સવાર સવારનું.
અલ્યા, તું આતામાં જે બોલે એ તું રાતે બકતો જ નહીં.
હા, તને એવું લાગે હે?
તું કાયમ બોલે એટલે
હવ કાયમ બોલતા તો એવું લાગે બકતા હશે.
કાયમ લાગન તો અમાર જાગુન જેવું હોય,
ये अपना धंधा है, ये अपना धंधा है, धंधे में शर्म नहीं होती है.
અમાર જાગુ અડધી રાતે વાગતો
એ જાગુ બોલે, આ તો જે વાત કરે કે તું આખો દાડો બોલ બોલ કરે, તો એ કે રાતે ઊંઘમાં બોલતો હોય છે. સિરિયસલી તમે આવું વિચારી શકો?
બોલાવતા તો હારું બકતો હશે.
ગુડ મોર્નિંગ દોસ્તો, ઉઠો નહીં ખુલે હે?
જાગી રહ્યો હલે
સાફીને મૂંઝ્યો તા
મોડી આવી ત્યારે.
અને તું હા ચાર પાંચ વાહન લઈને બેઠી છે.
હા
આજ તો ઓછા તો વાહન તો રાતો ધોઈ નાખે લાગે.
હા.
વાહ, કશો વાંધો નહીં, ચલો. અને હવે આપણે જવાનું છે ટાળીઓ થોડો કરવા બાકી છે. અને હું અત્યારે તો હું દૂધ ભરાઈને આવ્યો, આજ દૂધ ભરાવાનું ચાલુ કર્યું કાલ થોદનાનું, એટલે અત્યારે દૂધ ભરાઈ અને આવ્યો. હવે પાવડો લઈ અને આપણે જવાનું છે થોડો ટાળીઓ કરવા. એટલે આજ ટાળિયાનું કામ પતી જાય. ટાળિયાનું તો વધારે નહીં, અડધો ટાળિયો જ બાકી છે, એટલે ટાળિયો ટાળિયાનું કામ પતાવી અને પોણી વાર દેતો ફાવે પછી. તો ચલો. તો ગાય છે ને, એક મકા શેડા અંધાર નાખ્યા છે અને બીજી મકા થોડો બાકી છે. જો અરે આ બાજુ બાકી છે, કેમ કે આ બાજુ થોડું કાઠું હોય એટલે થોડી વાર થાય. અને ચા બની ગયો કરે તો હું જઉં છું હવે ચા પીવા. અને હું આ તો હવાના સાત વાગે અને હવે એડે હું અગિયાર વાગે, અને અગિયાર વાગે પેલાને ચા મેલ્યો. વિચાર કરો, દસ વાગે નહીં, નવ વાગે નહીં, સીધું અગિયાર વાગે ચા મેલ્યો. કોઈ નહીં, ચા બા પીતા હવે. અને હું પોણી તો હું પલ્લાયો નતો ને અત્યારે તો કડીક થઈને મારે રહે જે ખૂણા પીપળું પડ્યું ને એ કેમ કડીક થઈને મારે પાણી પીવા જવું પડે. અને હું પાણી ભરલાયો જ નહીં. હજુ આ એડા પાવાના હે પાછળ જઈ રહી, અને આ મુજે હાલ જવું રહી છે ઈરા એડા પાવાના હે. અને આ એડા મોટા મોટા હતા ને, પણ ટ્રેક્ટરથી પાળી નાખ્યું ને એટલે એડા એરા પાઈ ગયા, ના કે એડા એરા મજબૂત થઈ ગયા હતા, પણ ટ્રેક્ટરથી પાઈ ગયા થોડા. પણ હવે પોણી બોણી પીશે ને એટલે કમ્પ્લીટ થઈ જાય. આ ક્ષેત્ર કાલ પાઈ જવો.
આ ખેતર કાલ પાયું અને હું આટલા જે રે ને પાઇપ રહી ને આજુબાજુ હવાસ્યું રહી ને એ કામ પાણી પીવા આવ્યો તો. અને એ છે નહીં આ ટોકણે ફીરે ટોકણું કડીક થઈને ભરી અને કડીક થઈને ટોકણે ભરી ભરીને પીવા આવ્યો. તો ગાઈસ મસ્ત નહીં આવી ગયો છું અને હવે જવાનું છે ગામમાં. હું અત્યારે જઈ હું આજના નિકુલિયો આવશે દૂધ લઈને, નિકુલિયો હેડીને આવશે. ખાલી સવારે જ આપણે દૂધ ભરા જવાનું, હોદના નિકુલિયો હેડીને આવે એટલે દૂધ લેતો આવશે. પણ અત્યારે આપણે કોમે જવાનું હોય એટલે ને કે હું ડાયરેક્ટ હોદના જ જોત. ચલો મળીએ ગામમાં જઈને. તો ગાઈસ છે ને હું જતો ગામમાં કોમે જવા જતો, પણ આજ થઈ છે રજા, તો હું બાઇક હે ને ગામમાં જઈને ધક્કો પડ્યો મને, તો હું બાઇક હે ને આ પાછળ મેં હઈ વચ્ચે તમે બેઠો હી. હા વચ્ચે તમે બેઠો હી. પાણી પી રહ્યું જગું? પાણી પી રહ્યું બાકી હે? કેટલું કેટલું? પાંચ ચારા બે બે કોઈ નહીં.
પેલું એક તો ફાટ્યું,
હેરાન કરી નાખ્યા
બધું ફાટી નીકળ્યું.
ચોકન જેવું હોમાં
ફાટતું તું.
ફાટતું તું તો ફાટે જ ને.
દો એક આટલા બે ત્રણ ચાર
હમ
મોડું આટલો થઈને પેલો.
તો તાર આડું ના થઈ જવાય, તાર આડું ના થઈ જવાય પાડી એમ આડું ખુઈ જવાનું હતું તાર.
હા, નાઈ ના તું.
નહીં ના તો હોક ફેરથી તાવ પણ હેરાન કરતો તું તો આડું ના થઈ જવાય. હા બે ત્રણ તો નિકુલ જો હે મોટિયા બંતાડવા નિકુલાને મેલ્યો હતા, મુકુલ નિકુલાને કહું જાજી. નિકુલે જ્યો હે પાવડો લઈને અને હું એ હવે બાટલો ભરીને હેડ્યો, એ પાણી તો ભરી નહીં ગયો, એટલે હવે આપણે જવું પડશે. જો એ આ શેઢે થઈ ડાયરેક્ટ તો કને કરી દઉં. આ એડો ચો જબ્બર નહીં દીધું. નિકુલ્યો મોટી અંતાડે રહ્યો. નીકળે હાલ જ આવ્યો. કેટલી વાર થઈ?
દસ મિનિટ થઈ. તું તમ પાછા આયા?
આજ રજા.
એટલે બેટા છોટી પેટ્રોલ વાળા.
અલે એકાન જઈને ખબર પડી. પાછી જવાનો તો રાજોડા ફોન તો કર્યો મેં, પણ જે દરવાજા બનાવે એને ના પાડી. અને અમે આવી ગયા મુઠિયા અંધાડવા. અમે અત્યારે નીકળ્યા પતી જાય ને. અમુક વચ્ચે છે ને પાળીઓ જે નહીં અડી જણા જણા એડા હતા ને એમાં પાળીઓ નહીં નખાણી ને તો એ આપણે પાળી નાખવી પડશે થોડી થોડી, લગી લગી ટેકણ કરવું પડશે. અને તડકો હજુ જબરજસ્ત છે હો તાપ.
સવાર વહેલા જ્યારે હું ઉઠ્યો ને, વહેલા ઉઠીને દૂધ ભરાવ્યો ને તને ઠંડી વાવતી હતી જબરજસ્ત. અને પછી હું જાણ બપોરે ને બપોરે નહીં, સવાર પછી થોડી વાર થઈ નવ દસ વાગ્યા ને એટલે પછી ગરમી લાગવા માંડી. હવા ટાળીઓ કરવા આવ્યા
હું તો પૈસા બધી નવરાઈને એમ પૈસા નાખીને વખણ આવ્યો.
તાણ. લાસ તું સારું કામ કરે. બીજો પાવડો નહીં
પાણી ચાલુ છે હજુ.
તો આપણે રહ્યું ને તાર સરખું કરી દઈએ પહેલાં અને પછી મળીએ હોજે ડાયરેક્ટ. તો ગાય છે ને નિકુલ આવી ગયો ભેંસો દોવા માટે અને પાડું છોડ્યું હોય તો પાડું થાય રે, પછી દોવા બેસીએ અને નહીં આવી ગયો પાછો ને એકદમ ટકાટક. મારી ભૂરી, અમારી ભૂરીની દેખાડી કાઢો ના. બધા આ બધાને અહીંયા બધ નાખ્યો જો. આટલી જગ્યાએ બધા રહી જાય ને, ચારે ચારને ભેગા નાખ્યો, ભેગા સાર નાખવાની એટલે સારનો બગાડ ના થાય ને. એટલે જો બધાને ભેગા બધ્યા છે અને ખાઈ જ કશું રાખ્યું નહીં જો સાર. તો તમે બતાવો હોય ને તો તમે એવું કરજો, તમે ભેંસો સાર બગાડતી હોય ને તો ભેંસો જે લડે એવી ના હોય ને એમાં ભેગી બધવાની એટલે બધું જ સાફ કરી નાખે. ગમે એવી સાર ના ખાતા હોય ને બગાડ કરતા હોય ને તો એ ખાઈ જાય. અને નિકુલે દોવા બેસે તો હજી હું તમને કોઈક બીજું બીજું દેખાડું તો ધીરે દોવા બેસી જાય. અને આ ઢગલો શેના માટે કર્યો ખબર હે? આ ઢગલો રાતે મચ્છર બચ્છર કરડે ને તો ધમાડો કરવા માટે, જેમ કે ધમાડો થાય તો મચ્છર થોડા ઓછા કરડે એમ. અરે બધે બધે જો પાડી બધે હવે
હમણાં
એક આ પાડન છે ને છોડવાનો કંટાળો શિયાળામાં આવે, આવી રીતના કરે જો લુગડો બગાડે, નહીં ના આવે એટલે લુગડો બગાડે અને બધું. અને શિયાળામાં તો એવું કરે ખબર, આપણે ઢાઢના એક તો ખાલી જઈએ શીલે જઈએ ને એટલે સીધા પગ ઉપર આપણા પગ ઉપર પગ મેલ દે. અને હવાર હવારમાં તમને ખબર ને પછી એવું થાય શિયાળાનું તો <laughs> ચીપટી આવે.
ચીપટી આવે.
પૂરી એટલે ભૂરી આવી જાય આપણે. પૂરી the cuteness, પૂરી કી ક્યુટનેસ દેખો. આ પૂરી છે ને હજુ અમે હોકર લાવવાની નવી, તો નવી હોકર લાવશું ને પછી એકદમ મસ્ત દેખાય.
લાવવાની આવે.
અને હવે દોવા બેસી ગયો છે તો નિકુલનો કોઈક સારું લુક લઈએ આપણે, એવું નહીં બેસી જાય. દો તો મને શીખવાડજો પછી જાણે હે ને.
હાલ શીખવું પડે.
હાલ શીખવાથી થાય હાલ શીખવા દેવું થાય.
હાલ પોતા પોતા ઓછા તો કદી ખાઈ જાય.
આમ પછી
એ કાઠા ઓછો.
હું જાણે પ્યા દોવા બેહું ને એટલે એક મિનિટ એક મિનિટ સુધી દોઈ શકું. એક મિનિટ પછી જે અંગૂઠા દુખવાનું ચાલુ થાય ને એટલે પછી હું છોડી મેલું, પછી નિકુલ અંકુ દોઈ લેતું, મન નહીં ફાવે. એ રીતના હું કેટલી વખત બેઠો હોય નહીં, પણ જો રહેતા પહેલાં રહેતા નીકળ હું એ રીતના બેઠો થોડી વાર બેહું અને પછી પહેલાં તો આમ શોખમાં શોખમાં બેસી જવાનું, પછી બેસીને થોડી વાર બેહા પછી અંગૂઠા દુખે એટલે પછી તો ઊભું થઈ જવાનું, એટલે પા લાગી અંગૂઠા દુખાતા બંધ થાય એટલે પાછું બેસી જવાનું કે હવે કેટલા ફેરથી હું દોઈ. અને એમાં એમાં ટાઈમ જતો રહે આપણો દોવાનો. તો કોઈ નહીં, હવે દૂધ દોઈ લે હે, પછી આપણે હજુ જવાનું છે દૂધ ભરાવા ગામમાં. અને સનસેટ જોવો તમે તો પહેલાં હેડો એ જવું આગળ, અને આગળ જઈને તમને દેખાડું કે આગળની ચમ મસ્ત દેખાય ખબર હે, શું કારણથી કંઈ સનસેટ જોવો ને તો મસ્ત લાગે, તો હું તમને દેખાડું અત્યારે હેડો. તો ગાઈસ છે ને વાયકન તમને સનસેટ દેખાડવાનું કારણ હું ખબર હે, આટલે હે ને ખેતર, આટલે ખેતરની એક ધાર આવે હે અને એક નીચે એક બીજું ખેતર હે, આ જુઓ. અને આટલે તમે જુઓ ને સનસેટ એટલે મસ્ત જ લાગે. જુઓ દાડો હાથમાં ચડે એટલું મસ્ત લાગે ને. હું હું બનાવવાનો કહીને ટ્રાય કરતો હતો, પણ હું જ્યારે બનાવવાનું હોય ત્યારે હું ગામમાં હોય અને હું જ્યાં ઘરે હોય એટલે બનાવવાનો મેળ આવે નહીં. બાકી તમને દેખાડું હોય છે ખેતર બધું. અને નક્કી નહીં, જો કોતરા હોય એટલે હાચી હાચીને પગ મેળવવું પડે, પણ તમને વ્યૂ દેખાડે. હા જો આટલે છે ને આ ખેતરની ધાર આવી ગઈ અને હજુ આટલું ઊંચું હોય દેખાય ને. અને જુઓ આટલે છે જુઓ, હજુ થોડો આથમતો હોય ને, થોડો સૂર્ય આથમે ને એટલે મસ્ત દેખાય એકદમ. કોઈ નહીં હેડો અત્યારે મેં નહીં હું એકદમ સ્પેશિયલ બનાવે જાણે હું હોજે થોડો સો વાગતા હું ઘરે છું ને એટલે અત્યારે મારે કેવું થાય દૂધ ભરાવા જવાનું થઈ જાય સો વાગે એટલે એટલે આપણને બનાવવા ના મળે. કોઈ નહીં, આપણે દેખાડશું તમને કોઈક દાડો, એની ચિંતા નહીં. જે દાડે હું નવરો છું ને હાવ એકદમ ખેતરમાં આવી રીતના તો તમને દેખાડે શાંતિથી. તો કોઈ નહીં, આજનો બ્લોગ ગમે ને તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો નવા હોય તો.